હમ ઓકે મિત્રો, ચલો કમ્પ્લીટલી સેટઅપ થઈ ગયું છે ને બધા મિત્રો ફટાફટ લાઈવની અંદર આવી જાઓ મિત્રો. લાઈવ સ્ટાર્ટ કરી દીધું છે આપણે. Okay ready. હમ હા, તો ફટાફટ બધા મિત્રો લાઈવની અંદર આવી જાઓ મિત્રો. એક ને ચાલીસ મિનિટે આપણે લાઈવ કર્યું છે ને બે ચાલીસ, એક કલાક સુધી લાઈવની અંદર રહેશું ને બધા મિત્રો સાથે વાતચીત કરીશું. તો ફટાફટ બધા મિત્રો લાઈવની અંદર આવી જાઓ. આપણે જોઈએ કે આજે કેટલા મિત્રો લાઈવની અંદર જોડાય છે. કાલે લગભગ પાંચસોથી છસો માણસો લાઈવની અંદર આવ્યા હતા. આપણા પ્રિન્સભાઈ આવ્યા છે. કેમ છો પ્રિન્સભાઈ, મજામાં? હાય, જય માતાજી પ્રિન્સભાઈ. પહેલી લાઈક તમારી, thank you thank you. કેમ છો, મજામાં હશો પ્રિન્સભાઈ? ઘણા દિવસો પછી દેખાણા લાઈવની અંદર, કઈ બાજુ ગયા હતા પ્રિન્સભાઈ? હે પ્રિન્સભાઈ, કઈ બાજુ ગયા હતા તમે? સ્કૂલની અંદર વ્યસ્ત હતા કે પછી કોઈ બીજા કામની અંદર? પ્રિન્સભાઈ, તમે લાઈવની અંદર ના આવતા ને મજા જ ના આવતી, કોઈ એટલી બધી કમેન્ટો ને એવું બધું ના આવતું. તમે હોય ને લાઈવની અંદર તો રેગ્યુલર કમેન્ટ કરતા રહો ને બધી મજા આવી જાય એમ. એટલે હવે પ્રિન્સભાઈ જણાવજો કે અવાજની બધી કમ્પ્લીટ આવે છે કે નહીં, એકવાર એ જણાવી દેજો ને. હા, પ્રિન્સભાઈ કહે છે કે ટાઈમ ન મળે, શાળાએ જવાનું હોય છે એવું એમ ને? હા, તમારે શાળાએ જવાનું હોય છે ને ટાઈમ નથી મળતો એમ ને? હા, કશું વાંધો નહીં. આજે પ્રિન્સભાઈ લાઈવની અંદર રહેજો, આજે આવી રીતે કમેન્ટ કરતા રહેજો. એટલે તમે કમેન્ટ કરતા હોય ને એટલે બીજા માણસો હોય ને, નવા મિત્રો આવતા હોય એ પણ જોઈને કમેન્ટ કરતા રહે. એટલે આમ લાઈવની અંદર વાતચીત થતી હોય ને તમે બધા કમેન્ટ કરતા હોય ને તો મજા આવે, ના કે એમને એમ મજા આવે ના, કોઈ કમેન્ટ ના કરે, બસ ખાલી આમને આમ આવીને બધા જોઈ રહે. કો ઓકે, કો કે ઓકે પ્રિન્સભાઈ. હે પ્રિન્સભાઈ, શું કહો તમે? ઓકે. હા, તો પ્રિન્સભાઈ આવી રીતે કમેન્ટ કરતા રહેજો ને. આપણા દસ મિત્રો આવી ગયા છે લાઈવની અંદર. તો જય માતાજી બધા મિત્રોને, લાઈવની અંદર આવો મિત્રો. કેમ છો તમે બધા, મજામાં હશો? એકવાર કમેન્ટ કરીને જણાવજો બધાએ જમી લીધું કે નહીં, ને કેવું ચાલે છે તમારી બાજુ વાતાવરણ વરસાદનું. અને બીજું કે નવા હોય તો એકવાર પ્લીઝ કમેન્ટ કરીને તમારું નામ જણાવજો. હા, આપણા પ્રિન્સભાઈ કહે છે કે એક કલાક લાઈવમાં રહીશ. Thank you, thank you પ્રિન્સભાઈ. તમે એક કલાક રહો તો મજા આવી જશે આમ લાઈવની અંદર. તમે એક કલાક રહેતા હોય તો આપણે કમ્પ્લીટ આજે એક કલાક લાઈવ કરવું છે. આપણે અત્યારે લાઈવ કર્યું છે, એકને ઓગણચાલીસે લાઈવ કર્યું છે ને, એટલે બે ને ચાલીસ સુધી રહીશું, એટલે એક કલાક સુધી તમે લાઈવની અંદર રહેજો. આપણે જોઈએ કે આજે આપણા પ્રિન્સભાઈ એક કલાક લાઈવની અંદર રહેવાના છે. આપણા સોલંકી વનરાજ ઓળખો છો? ના વનરાજભાઈ, કઈ ઓળખાણ ના પડે, એકવાર જણાવો ને કમેન્ટ કરીને ફરે. વનરાજભાઈ, હા, પણ બીજી કઈ ઓળખાણ તમારી નહીં, તમે ગામના છો એ ખબર નહીં. આપણા જે આ સોલંકી પ્રિન્સભાઈ છે ને, એ જણાવજો મિત્ર, તમે ઓળખો છો, કદાચ ઓળખતા હશો. તમે લાઈવની અંદર આની પહેલાં આવેલા છો એ ખબર છે. તમે લાઈવની અંદર આવીને કમેન્ટ મારી લે છે આપણા જે સોલંકી વનરાજભાઈ છે. રાભી પ્રિન્સભાઈ કહે છે કે મારી પણ યુટ્યુબ ચેનલ છે. હા પ્રિન્સભાઈ, ખબર છે તમારી ચેનલ છે. તો હાલ આપણા અઢાર મિત્રો જોઈ રહ્યા છે, તો બધાએ આપણી જે ડાભી પ્રિન્સ પાંચસો પંચાવન ચેનલ છે એની મુલાકાત લેજો ને સપોર્ટ કરજો બધા અમને. આપણા મહાદેવ સ્ટુડિયો તરણેતર, જય માતાજી, જય માતાજી ભાઈ, કેમ છો? મજામાં હશો? આવો આવો, લાઈવની અંદર આવો. ક્યાંથી છો તમે? આ મહાદેવ સ્ટુડિયો જે તરણેતર વાળા મિત્ર છે ને, એ કયા ગામના છો? એકવાર તરણેતર લખ્યું છે કે તરણેતરના છો? આમ શું નામ છે તમારું, એકવાર જણાવી દેજો ને આપણા જે મહાદેવ સ્ટુડિયો તરણેતરવાળા મિત્ર. આપણા સોલંકી વનરાજભાઈ કહે છે કે બોટાદ પોલીસ. હા ઓકે, તમે બોટાદથી છો, આના પહેલાં લાઈવની અંદર આવ્યા હતા. હા સાચી વાત, ઓકે ઓકે. કેમ છો મિત્ર, મજામાં હશો વનરાજભાઈ? તમે જમી લીધું કે નહીં એકવાર જણાવજો આપણા બોટાદથી જે પોલીસ સોલંકી વનરાજભાઈ. આપણા રમેશભાઈ ડાભી, જય માતાજી, જય માતાજી રમેશભાઈ, કેમ છો? મજામાં હશો? ક્યાંથી તમે જોડાયા છો એકવાર જણાવજો ને તમારા ગામનું નામ આપણા રમેશભાઈ. પ્રિન્સભાઈ કહે છે કે મારી પણ યુટ્યુબ ચેનલ છે, તમે જોઈ હતી? હા જોઈ છે પ્રિન્સભાઈ, તમારી ચેનલ જોઈ છે. આપણા મહાદેવ સ્ટુડિયો તરણેતરવાળા ભાઈ કહે છે કે તરણેતર ગામ, ઓકે. લાલાભાઈ રબારી, જય માતાજી લાલાભાઈ રબારીને, કેમ છો? મજામાં હશો લાલાભાઈ તમે? તરણેતરથી આપણા લાઈવની અંદર આવવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો લાલાભાઈ એકવાર લાઈક ના કરી હોય તો લાઈક કરી દેજો. આપણા સોલંકી વનરાજભાઈ કહે છે કે હા સારું સારું છે, બસ મજામાં આવો એવું જોઈએ, બીજું શું જોઈએ આપણા વનરાજભાઈ. આપણા પ્રિન્સભાઈ કહે છે કે ડાયમંડ પ્લે બટન આવી ગયું. ડાયમંડ પ્લે બટન નહીં પ્રિન્સભાઈ, પણ આપણું સિલ્વર પ્લે બટન આવ્યું. બીજી જે ચેનલ છે ને આપણી, એની અંદરથી સિલ્વર પ્લે બટન આવ્યું છે. ડાયમંડ ડાયમંડ પ્લે બટન લાવવા તો એક કરોડ સબસ્ક્રાઈબર જોઈએ ત્યારે ડાયમંડ પ્લે બટન આવે. અત્યારે સિલ્વર પ્લે બટન આવ્યું છે, ડાયમંડ પ્લે બટન આવશે, વાર લાગશે વધારે.
આપણા રમેશભાઈ કહે છે કે વદીપરા, ઓકે, વદીપરાથી છો તમે એમ ને? હવે રમેશભાઈ એકવાર એ પણ જણાવજો ને કે આ વદીપરા છે ને એ કઈ બાજુ આવેલું છે, કયા જિલ્લાની અંદર છે ને કયા તાલુકાની અંદર છે, એકવાર જણાવી દેજો ને, એટલે આપણે પ્રોપર ખબર પડી જાય કે આપણા જે રમેશભાઈ ડાભી છે ને એ વદીપરા વદીપરા ગામના છે ને, જે તે કદાચ તાલુકો મને નથી ખબર વદીપરા તાલુકા કયા તાલુકાની અંદર આવેલું છે અને કયા જિલ્લાની અંદર આવેલું છે એ પણ જણાવજો. ઓકે, આપણા ડાભી પ્રિન્સભાઈ, ડાભી, સોરી સોરી ડાભી રમેશભાઈ. અને આપણા ડાભી પ્રિન્સભાઈ કહે છે કે બીજી ચેનલને જોઈ હતી, તમારું વ્લોગ પણ જોયો હતો એવું એમ? ઓકે ઓકે પ્રિન્સભાઈ, બસ આવી રીતે સપોર્ટ કરતા રહેજો. પ્રિન્સભાઈ, આપણી વ્લોગ ચેનલ પણ જોતા રહેજો, માલાજી વ્લોગ કહીને ચેનલ છે, જેમાં આપણે બાર હજાર જેવા સબસ્ક્રાઈબર છે. Thank you પ્રિન્સભાઈ, તમે આપણી બધી ચેનલો ઉપર સપોર્ટ કરો છો એટલે તમને દિલથી thank you, ખૂબ ખૂબ આભાર તમારો. આવી રીતે સપોર્ટ કરતા રહેજો. આપણા મહાદેવ સ્ટુડિયો તરણેતરવાળા ભાઈ કહે છે કે ભાઈ તમે તરણેતર આવેલા છો? ના મિત્ર, તરણેતર લાલાભાઈ, તમારું નામ લાલા લાલાભાઈ છે ને? હા હા, આપણા લાલાભાઈ, હું તરણેતર નથી આવ્યો, પણ સાંભળ્યું છે કે તર તરસ્ત મેળો ભરાય છે અને ઘણા બધા માણસો મેળાની અંદર આવે છે. મેં ઘણા બધા વ્લોગ જોયા હતા, વ્લોગ વીડિયો તરણેતર મેળાના. તો તરણેતર મેળાની અંદર તો નહીં આવવાનું થયું, તરણેતર બાજુ, હા સોરી, તરણે તરણેતર બાજુ નહીં આવવાનું થયું. આપણા જય વિહતમાં સરકાર અદગામથી બીજી લાઈક સાથે જય માતાજી, જય માતાજી. આપણા લેબાજી ઠાકોરને જય માતાજી. કેમ છો લેબાજી ઠાકોર, મજામાં છો? જય માતાજી લેબાજી ઠાકોરને. રમેશભાઈ ડાભી કહે છે કે તાલુકો ગોડલ, જિલ્લો રાજકોટ. ઓકે, રાજકોટ જિલ્લાના ગોડલ તાલુકાના, તમા ગોડલ તાલુકાના તમારા ગામ વદીપુરાના. Okay okay, thank you thank you ભાઈ રમેશભાઈ, thank you, ખૂબ ખૂબ આભાર તમારો. હું યાદ રાખીશ, આપણે બીજી વાર તમે લાઈવની અંદર આવશો ને તો મને ખબર પડી જશે કે આપણા રાજકોટ જિલ્લાના ગોડલ તાલુકાના વદીપરા ગામના આપણા ડાભી રમેશભાઈ આપણા લાઈવની અંદર આવ્યા છે. Thank you thank you Rameshbhai, તમારો ખૂબ ખૂબ આભાર છે. તો લાલાભાઈ, હું આપણા બનાસકાંઠાનો છું, બનાસકાંઠાનો, તમે તરણેતરના છો ને? આપણું જે બનાસકાંઠા છે ને, બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાનો છું. કદાચ બનાસકાંઠા બાજુ આવવાનું થાય તો મુલાકાત કરશું લાલાભાઈ રબારી જોડે. Thank you thank you Lalabhai, આવી રીતે કમેન્ટ કરતા રહેજો ને ભાઈને થોડો સપોર્ટ કરજો. પ્રિન્સભાઈ કહે છે કે પછી ગીત ગાજો ઘડી ખમીને. ગીત પ્રિન્સભાઈ રહેવા દો ને અત્યારે, માફ કરશો, એટલા માટે આજે ગીતનું રહેવા દો. આપણે ફરીવાર લાઈવ જ્યારે કરશું ને. You Ajaybhai Vaghela, હું આપણે કાંઠાનો છું, તમે ક્યાંના છો અજયભાઈ વાઘેલા, જણાવજો કમેન્ટ કરીને. બસ ખાઈ લીધું છે, મજામાં છું. તમે કેમ છો અજયભાઈ વાઘેલા, ક્યાંથી જોડાયા છો એકવાર જણાવજો ને. આપણા જે અજય વાઘેલા છે.
પ્રિન્સભાઈ કહે છે કે કશું વાંધો નહીં. ઓકે ઓકે પ્રિન્સભાઈ, તમારું ચોક્કસ ગીત ગાશું જ્યારે આપણી તબિયત કમ્પ્લીટ થઈ જશે ને. અત્યારે હું આમ જુઓ ને તો આમ ખેતરની બધા એમ નજીકમાં ઘર છે ને, એટલા માટે થોડું શરમ પણ આવશે ગીત ગાતા, એટલે અત્યારે નહીં, આપણે પછી ગાશું. ઓકે પ્રિન્સભાઈ. આપણા લાલાભાઈ કહે છે કે મારે બ્લોગ બનાવવાનું ચાલુ કરવું છે તો થોડી ઘણી માહિતી આપજો. હા, આપણે તમારે બ્લોગ વીડિયો બનાવવા હોય ને તો અત્યારે વ્લોગની ઘણી બધી યુટ્યુબની અંદર ચેનલ છે. ખરેખર વ્લોગ બનાવવા જરૂરી છે. હું તો એમ કહું છું કે જેટલા પાસે ફોન છે ને, થોડું ઘણું કદાચ ભણેલા હોય કે તો એ વ્લોગ બનાવે ને તો ચાલે. આમ થોડું ઘણું યુટ્યુબ વિશે થોડી ઘણી માહિતી હોય ને, થોડું બધું લખતા અને સારું ટાઇટલ ને બધું થંબનેલ બનાવતા આવડતું હોય ને, તો બીજું કંઈ ના બનાવે ને તો વ્લોગ તો બનાવવા જ જોઈએ. કારણ કે અત્યારે યુટ્યુબની અંદર એટલા બધા માણસો વ્લોગ બનાવે છે કે ના પૂછો વાત. તો ખરેખર આપણા લાલાભાઈ, તમારે વ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરવું જોઈએ. તમારો વ્લોગ કદાચ જો તમે મહિનો એક ધાર્યું કામ કરશો ને તો મહિનાની અંદર તમારા વધારે નહીં પરંતુ ખાલી ચાર પાંચ વીડિયો વાયરલ થશે ને તો એ ચેનલ સારી રીતે મોનિટાઈઝ થઈ જશે, નવી બનાવશો તોય. કઈ દો સ્ટાર્ટ, કશો વાંધો નહીં, તમે વ્લોગ બનાવો એ તો જરૂરી છે. અત્યારે ઘણા બધા માણસો વ્લોગ બનાવ્યા છે. લો પ્રિન્સભાઈ, પાણી પીવું હોય તો, અને આપણા લાલાભાઈને અને આપણા અજયભાઈ જેટલા પણ મિત્રો લાઈવની અંદર છે બધાને પીવું હોય તો ચાલો. હજી તો દસ મિનિટ પણ લાઈવ નથી નથી ને ગળું સુકાઈ ગયું, કેમ કે હમણાં થોડી તબિયત ખરાબ છે ને, તબિયત ખરાબ થઈ ગઈ છે એટલા માટે. નેટવર્ક તો બધું કમ્પ્લીટ ચાલેલું છે, તો ખાલી ચાર માણસો જ કેમ જોયા? લાલાભાઈ લાઈવની અંદર છો કે નહીં કમેન્ટ જણાવજો ને. આપણા ભાવેશભાઈ આવ્યા છે. જય માતાજી ભાવેશભાઈ, કેમ છો? મજામાં છો? લાઈક કરજો ભાઈ, ત્રણ લાઈક છે ને ચોથી લાઈક તમે કરી દેજો. કેમ છો ભાઈ, જમી લીધું કે નહીં એકવાર કમેન્ટ કરીને જણાવજો ને. મેસેજ નથી કર્યો તમે. તમારી આઈડી જડીના ભાવેશભાઈ. વોટ્સઅપ નંબર આલો ભાવેશભાઈ, લઈ લઈએ, આમાં આપણે મૂકજો ને. હું તમને વોટ્સઅપ નંબર કહું ને, સિત્તેર નવ સાસઠ અગિયાર પોઈન્ટ બ્યાસી, સિત્તેર નવ સાસઠ અગિયાર પોઈન્ટ બ્યાસી. આ આ વોટ્સઅપ નંબરની અંદર ભાવેશ તમે મેસેજ કરજો, ત્યાં જઈને આપણે તમે ઇન્સ્ટાગ્રામ આઈડી કે તમારે જે વાત કરવી હોય એને આપણે કરી લઈશું. ઓકે, ઇન્સ્ટાગ્રામની અંદર મેં જેવું લાઈવ બંધ કરી હતી એવું સર્ચ મારી પણ કોઈ લગભગ આવ્યું ના, શિખર કદાચ આવ્યું છે તો એ તમારે જડીને. જય ઠાકર ધણી, જય ઠાકર ધણી. આપણા હાજગામથી જે મિત્ર છે લેબાજી ઠાકોરને, કેમ છો લેબાજી ઠાકોર, મજામાં હશો તમે? બાર નહીં કેટલા છે, બાર મિનિટ થઈ નહીં હજી પાંચ મિત્રો. આજે શું થયું લાઈવની અંદર કોઈ પ્રોબ્લેમ છે? કોઈ મિત્ર એકવાર કમેન્ટ કરીને જણાવજો ને. અવાજ ને રિઝલ્ટ ને બધું કમ્પ્લીટ છે ને આમાં આપણા ભાવેશભાઈ કે પછી આપણે લાલ લાલજીભાઈ શું કહે છે કે તમે ભાઈ પૂરી માહિતી મને આપો પછી હું ચાલુ કરી શકું બ્લોગ બનાવવાનું. હા, એમાં કેવું છે જુઓ, આપણે બ્લોગ વીડિયો તમે ધીરે ધીરે બનાવવાની શરૂઆત કરો એટલે ઓટોમેટિક તમને યુટ્યુબ વિશે બધી માહિતી ખબર પડવા મળશે. તમે પછી તમને યુટ્યુબની અંદર થોડો ઇન્ટરેસ્ટ જાગશે કે કેવી રીતે વિડીયા બનાવવાના ને બધી. અત્યારે ધીરે ધીરે ચાલુ કરો બ્લોગ જેવા ફાવે એવા, પછી જેમ વ્યૂ આવતા થાય ને એ રીતે તમે તારે આપણો કોન્ટેક કરજો. આપણે તમને બધી જે મોનિટાઈઝ કેવી રીતે કરવું ને એ બધી. જુઓ, શરૂઆતમાં તો આપણે વિડીયા તમે તાર નાખો. આપણા જે લાલજીભાઈ રબારી છે ને એમને કહું છું, તો તમે તારે બ્લોગ બનાવો અત્યારે નાખો, ખાલી નાના અત્યારે એટલા બધા ના નાખતા, પાંચ એક મિનિટ જેટલા નાના બ્લોગ નાખજો એટલે ધીરે ધીરે બધા જોશે ને વાયરલ થશે. પછી તમારી ચેનલ જે મોનિટાઈઝ ને એવું બધી આવે ને ત્યારે કહેજો, આપણે તમને માહિતી આપશું કે કેવી રીતે. જો શરૂઆતમાં તમારે પહેલાં તો ચાર હજાર કલાક વોચ ટાઈમ પૂરા કરવાના હોય છે અને શરૂઆતમાં વીસ હજાર એટલે દસ હજાર એટલે એક હજાર જેટલા સબસ્ક્રાઈબર કરવાના હોય છે. એક હજાર સબસ્ક્રાઈબર ને ચાર હજાર કલાક વોચ ટાઈમ કરવાના હોય છે. એ પૂરું કરો એટલે આપણી ચેનલ મોનિટાઈઝ થઈ જાય. અત્યારે તમે એવી રીતે વ્લોગ બનાવવાનું ચાલુ કરો, ધીરે ધીરે તમારા વિડીયા વાયરલ થશે. આપણા જય વિહતમાં સરકાર અજગામથી આપણા લેબાજી ઠાકોર કહે છે કે બધા મિત્રો એવું કહે છે લાઈવની અંદર નંબર આપવા નહીં. ઓહો, એવું કે એમ? વાંધો નહીં, આપણે જે એટલા બધા મિત્રો જોતા ને ખાલી પાંચ મિત્રો જોતા હતા, એમાં આપણા પેલા ઉથાર રહ્યા ને આપણા ભાવેશભાઈને જોતો હતો એટલા માટે એમને નંબર આપ્યો. વાંધો નહીં, આપણે કદાચ બધા મિત્રો. હા, ઓકે, હું બીજા ફોનમાંથી કમેન્ટ કરું. ડાભી કૃષ્ણા એની પણ યુટ્યુબ ચેનલ છે મારા બેનની. એવું એમ? ઓકે ઓકે પ્રિન્સભાઈ, ડાભી કૃષ્ણ, હા આવી ગયો આવી ગયો કૃષ્ણા ડાભી. ઓકે ઓકે, એ તમારી બેનની ચેનલ છે. હા હા, thank you thank you પ્રિન્સભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર બીજી ચેનલમાંથી કમેન્ટ કરવા બદલ પણ. એ એમાંથી એકવાર લાઇક કરી દેજો, ત્રણ લાઇક છે એટલે. આપણા મહાદેવ સ્ટુડિયોવાળા ત્રણે ત્રણવાળા ભાઈ તમે છો કે નહીં લાઈવની અંદર? લાલાભાઈ છ મિત્રો આજ તો કેમ લાઈવની અંદર કોઈ આવતા નહીં યાર? છ મિત્રો છે ખાલી. લાઈવ બંધ કરવું એવી ઈચ્છા થાય આજ તો, એટલા બધા મિત્રો આવતા નહીં એટલે. હા, ભાવેશભાઈ હુથારે વોટ્સઅપની અંદર મેસેજ તો કર્યો છે. હમ હમ આ ચાર મિત્ર બીજા વધ્યા હતા, નવા મિત્રો આવ્યા છે ને એ કમેન્ટ મારતા. એટલે પ્રિન્સભાઈ, તમે લાઈવની અંદર છો કે નહીં? એકવાર કમેન્ટ મારજો, હાઈ કરજો. બધાને લાઈવમાં પ્રોબ્લેમ ચાલે છે એવું છે એમ? તમારા હારે ફોનમાં વાત થઈ શકે? હા, થઈ શકે. આપણા નંબર મેં આલ્યો ને, તમે કદાચ લીધો હોય તો કરજો મેસેજ વોટ્સઅપની અંદર. આપણા લાલાભાઈ, આવો, ફોનમાં વાત કરશો, કશો વાંધો નહીં. આપણે તમને આલશું માહિતી યુટ્યુબ વિશે. તો માહિતી તો છે એમ. આપણી આ યુટ્યુબની અંદર આ એકલી ચેનલ નથી, આના સિવાય પણ બીજી છે ચેનલો, જેની અંદર એકમાં અઢી લાખ સબસ્ક્રાઈબર છે અને એકની અંદર છે બે લાખ વીસ હજાર ને એકની અંદર છે બાર હજાર જેવા, આની અંદર છે લગભગ ચૌદ ચૌદ હજાર જેવા છે. કશું વાંધો નહીં લાલાભાઈ, તમે તાર વોટ્સઅપની અંદર મેસેજ કરજો કદાચ નંબર લીધો હોય તો આગળ. કૃષ્ણા ડાભી, એટલે કૃષ્ણા, હા, કૃષ્ણા ડાભી કહે છે પ્રિન્સ મારો સગો ભાઈ છે, એવું છે એમ? ઓકે ઓકે. તો અત્યારે તો સાત મિત્રો જોઈ રહ્યા છે. તમે આપણા કોઈ પણ વિડીયોની અંદર કમેન્ટ મારી દેજો આપણા કૃષ્ણા ડાભી, એટલે હું તમારા વિડીયોને જે લાઇક ને જે સબસ્ક્રાઈબ ને બધું થતું હોય ને કરી દઈશ. આપણા કોઈ પણ વિડીયોની અંદર કમેન્ટ મારી દેજો, એટલે હું અમારાથી જે સપોર્ટ થતો હશે એ સપોર્ટ કરશું તમને ચોક્કસ. અને બસ આવી રીતે લાઈવની અંદર આવતા રહેજો ને ભાઈને સપોર્ટ કરજો. આપણા ડાભી પ્રિન્સભાઈ કહે છે હા હા. પ્રિન્સભાઈ, તમે લાઈવની અંદર છો? ઓકે ઓકે. મનગી જતા રહ્યા છે, કમેન્ટ નતા કરતા એટલે. મારે બે ચેનલ છે યુટ્યુબમાં, એવું એમ? તો જુઓ, આપણે ત્રણ જણવાળા મિત્ર છે ને લાલાભાઈ, હું તમને વોટ્સઅપ નંબર શેર કરું મારો, લખી લેજો ને મેસેજ કરજો. તો મારો નંબર છે સિત્તેર નવ સાસઠ સિત્તેર નવ સાસઠ અગિયાર પાંચ બ્યાસી. હા, આપણા મહાદેવ સ્ટુડિયો તરણેતરવાળા મિત્રો, તમે વોટ્સઅપની અંદર મેસેજ કરજો અને કદાચ નંબર નોંધાઈ ગયો હોય, મળી ગયો હોય તો એકવાર ઓકે લખી દેજો આપણા જે લાલાભાઈ છે. હા, પહેલા વિડીયોમાં કમેન્ટ કરી દઈશ. ઓકે કૃષ્ણાબેન, કરી દેજો. તમે આપણા પ્રિન્સભાઈના બેન છો? Okay okay. હમ આજે તો કોઈ લાઈવની અંદર એટલા બધા નથી, એટલે લાઈવ લગભગ આજે બંધ કરવું પડશે. તો સારું, બધા મિત્રોને જય માતાજી. આપણે ફરી એક નવા લાઈવ સાથે મળીશું. આજે શું કંઈ પ્રોબ્લેમ થઈ કે મને કંઈ ખબર નથી, પણ લાઈવ અહીંયા બંધ કરું છું. હું એક બીજા લાઈવ સાથે મળીશું તમને, ત્યાં સુધી બધાને બાય બાય અને જય માતાજી.